નમસ્કાર, praveg TV સાથે હું છું પૂજા. સમાચારની શરૂઆત પહેલા એક નજર હેડલાઇન્સ પર. વર્ષ 2023ના કારોબારના છેલ્લા દિવસે શેર માર્કેટ પાછા પગલે, છેલ્લા 3 દિવસની તેજી ઉપર લાગી બ્રેક. રાજ્યસભામાં આમ આદમી પાર્ટીના વચગાળાના નેતા તરીકે રાઘવ ચડ્ઢાની નિમણૂક માટે ઉપરાષ્ટ્રપતિનો ધરાર ઇનકાર. ગુજરાતમાં વર્ગ 3 માટે 5000 કર્મચારીઓની થશે ભરતી, ગૌણ સેવા પસંદગી મંડળના સચિવે કરી જાહેરાત. કોરોનાએ તોડ્યો 225 દિવસનો રેકોર્ડ, 24 કલાકમાં 797 કેસ નવા, 5ના થયા મોત. લોકસભા ચૂંટણી પહેલા જેડીયુમાં મોટો ફેરફાર, લલનસિંહના રાજીનામા બાદ નીતિશ કુમાર બન્યા નવા અધ્યક્ષ. વિગતવાર સમાચારની વાત કરીએ ત્યારે વર્ષ 2023ના કારોબારના છેલ્લા દિવસે શેર માર્કેટ ઘટાડા સાથે બંધ રહ્યું હતું. છેલ્લા 3 દિવસની તેજી બાદ બ્રેક વાગી છે, જ્યારે રિલાયન્સ, ઇન્ફોસિસ જેવી મોટા ગજની કંપનીઓના શેરના નબળા દેખાવના પરિણામે સેન્સેક્સ 170 અને નિફ્ટી 47 પોઈન્ટ ગગડ્યો હતો. માર્કેટ હવે વર્ષ 2024ના પ્રારંભે કેવો દેખાવ કરે છે તેના ઉપર સૌ રોકાણકારોની નજર છે. રાજ્યસભાના અધ્યક્ષે ઉપલા ગૃહમાં પક્ષના વચગાળાના નેતા તરીકે રાઘવ ચડ્ઢાની નિમણૂક કરવાની આપની વિનંતીને નકારી કાઢી છે. રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખરે સંસદના ઉપલા ગૃહમાં રાઘવ ચડ્ઢાને પક્ષના વચગાળાના નેતા તરીકે નિયુક્ત કરવાની આપના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલની વિનંતીને ફગાવી દીધી છે. સૂત્રો અનુસાર ધનખડે કેજરીવાલને લખેલા પત્રમાં જણાવ્યું હતું કે આ પાસું The Leaders and Chief Whips of Recognized Parties and Group in Parliament Act 1998 અને તેના હેઠળ બનેલા નિયમોને આધીન છે, માટે તેમાં લાગુ કાયદાકીય શાસનની અનુરૂપતા સ્વીકારવામાં આવી રહી નથી. વિદેશ પ્રધાન એસ જયશંકર હાલ રશિયાના પ્રવાસે છે. અહીં તેમણે શુક્રવારે રશિયાના સેન્ટ પીટર્સબર્ગમાં શહેરમાં રવિન્દ્રનાથ ટાગોરનું નામ ધરાવતી શાળાની મુલાકાત લીધી. અહીં તેમણે નોબેલ પુરસ્કાર વિજેતા રવિન્દ્રનાથ ટાગોરને શ્રદ્ધાંજલિ આપી. એસ જયશંકરે આ અંગેનો એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં શેર કર્યો હતો. આ વિડીયોમાં ભારતીય અને રશિયન બંને પરંપરાગત પોશાકમાં સજ્જ વિદ્યાર્થીઓ દ્વારા એસ જયશંકરનું સ્વાગત કર્યું.
સરકારી નોકરીની ભરતીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ગૌણ સેવા પસંદગી મંડળના સચિવે જાહેરાત કરી છે. તેમાં 15 જાન્યુઆરી પહેલા ભરતીની જાહેરાત થશે. 5000 જેટલી જગ્યાઓ માટે જાહેરાત બહાર પડશે. વર્ગ 3ની ભરતી માટે સરકારે નિયમોમાં ફેરફાર કર્યા છે, જેમાં જુનિયર ક્લાર્કની ભરતી પરીક્ષા એમસીક્યુ પદ્ધતિથી લેવાશે. 15 જાન્યુઆરી પહેલા 5000 જેટલી જગ્યાઓની જાહેરાત થશે. હવે પછીની તમામ પરીક્ષાઓ કમ્પ્યુટર આધારિત રહેશે. ગ્રુપ એ અને ગ્રુપ બી બનાવવામાં આવે છે. ગ્રુપ એ મુજબ અલગ 17 કેડરની ભરતી થશે, તેમજ બંને ગ્રુપ માટે એક જ ફોર્મ ભરી પરીક્ષા આપી શકાશે. દેશમાં કોરોનાએ ફરી એકવાર માથું ઉંચક્યું છે. છેલ્લા 24 કલાકમાં દેશમાં કોવિડ સબ વેરિયન્ટ JN.1ના 797 નવા કેસ નોંધાયા છે. આરોગ્ય મંત્રાલય દ્વારા જારી કરાયેલા આંકડા મુજબ સક્રિય કેસ પણ વધીને 4000ને પાર થઈ ગયા છે. આ સાથે 5 દર્દીઓના કોરોના કારણે મોત પણ થયા છે. 2 દર્દીઓના કેરળમાં મોત થયા છે, જ્યારે મહારાષ્ટ્ર, પુડુચેરી અને તમિલનાડુમાં પણ એક એક દર્દીનું મોત થયું છે. નોંધનીય છે કે દેશમાં 19 મે 2023ના બાદ એક દિવસમાં સૌથી વધુ કેસ અત્યારે નોંધાયા છે. 19 મે 2023ના રોજ કોરોના સંક્રમણના કેસ 865 નોંધાયા હતા. કોરોનાનો ગુજરાતમાં ધીમી ગતિએ પગપેસારો થઈ રહ્યો છે. કોવિડના નવા વેરિયન્ટ JN.1ના સૌથી વધુ કેસ રાજ્યમાં સામે આવતાની સાથે જ આરોગ્ય વિભાગ એલર્ટ મોડમાં આવી ગયું છે. ગુજરાતમાં હાલ કોરોનાના 66 એક્ટિવ કેસ છે. આ આંકડો અઠવાડિયા પહેલા ફક્ત 23 સુધી સીમિત હતો. ગુજરાતમાં JN.1ના વેરિયન્ટના 40 કેસ છે, પરંતુ રાહતની વાત એ છે કે 22 દર્દી સાજા થયા છે અને 14 દર્દીઓ હોમ આઇસોલેશન હેઠળ છે. જો કે આ નવા વેરિયન્ટને કારણે અમદાવાદમાં 82 વર્ષીય વૃદ્ધાનું મૃત્યુ પણ થયું હતું. સાથે જ શહેરમાં કોરોનાના કેસમાં ધીમી ગતિએ વધારો થઈ રહ્યો છે. જનતા દળ યુનાઇટેડની રાષ્ટ્રીય કાર્યકારિણીની બેઠકમાં બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારને પક્ષના પ્રમુખ તરીકે ચૂંટવામાં આવ્યા છે. પક્ષના વર્તમાન પ્રમુખ લલનસિંહે રાજીનામું આપ્યાનો પ્રસ્તાવ રજૂ કર્યો હતો. સૂત્રોએ જણાવ્યું હતું કે મુખ્ય નેતાઓનું માનવું હતું કે 2024માં લોકસભાની ચૂંટણીના ભાગરૂપે આ નિર્ણાયક સમયે નીતિશ કુમાર તેમનો સૌથી અગ્રણી ચહેરો હોવાને કારણે સંગઠનનો હવાલો તેમણે સંભાળવો જોઈએ.
नीतीश कुमार जी को सर्वसम्मति से अधिकृत किया गया है इन प्रस्तावों को आगे बढ़ाने के लिए। और नीतीश राष्ट्रीय अध्यक्ष आदरणीय ललन बाबू ने रिजाइन कर दिया है। चूँकि लोकसभा का चुनाव उनको लड़ना है, वक्त कम मिलता है, इसलिए वक्त को ध्यान में रखते हुए उन्होंने रिजाइन किया है। और मुख्यमंत्री श्री नीतीश कुमार जी का प्रस्ताव उन्होंने दिया है और मुख्यमंत्री जी ने इसको स्वीकार कर लिया। नीतीश कुमार और उन्होंने इस्तीफा अपना दिया और मुख्यमंत्री जी को राष्ट्रीय अध्यक्ष बनने का प्रस्ताव दिया, जिस पर पूरे सदन ने, जो राष्ट्रीय कार्य समिति के जितने भी सदस्य हैं, दोनों हाथ खड़ा करके ताली बजा के समर्थन किया। अब तो ललन बाबू ने खुद बताया कि भाई लोकसभा का चुनाव लड़ना है, जितना वक्त पार्टी को देना चाहिए उतना वक्त हम नहीं दे पाए हैं, इसलिए मैं अपने पद से इस्तीफा देता हूं और माननीय मुख्यमंत्री से अनुरोध करता हूं कि इस पद को संभालें और पार्टी को और आगे बढ़ाएं।
ગ્લોબલ કંપનીઓની રોકાણ માટે પ્રથમ પસંદગી ગુજરાત બની ગયું છે. રાજ્યમાં છેલ્લા 2 દશકોમાં 55 અરબ ડોલરનું સીધું વિદેશી રોકાણ થયું છે. જોઈએ અમારો આ વિશેષ અહેવાલ.
ગુજરાતનો ભૌગોલિક વિસ્તાર ભારતના કુલ ભૌગોલિક વિસ્તારના માત્ર 6% જેટલો છે. અહીં દેશની કુલ વસ્તીના 5% લોકો જ વસે છે. તેમ છતાં ગુજરાત એ ભારતના વિકાસનું એન્જિન છે.
मैंने हमेशा ही कहा है कि गुजरात के विकास से देश का विकास।
100 કરતાં વધુ ફોર્ચ્યુન અને 500 કરતાં વધુ વૈશ્વિક કંપનીઓ સહિત વિશ્વની સૌથી મોટી બહુરાષ્ટ્રીય કંપનીઓ ગુજરાતમાં કાર્યરત છે. તેમાં સુઝુકી, હોન્ડા, હિટાચી અને ટોયોટા જેવી ઘણી કંપનીઓનો સમાવેશ થાય છે. મારુતિ સુઝુકીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર રાહુલ ભારતીએ જણાવ્યું કે ગુજરાત રોકાણ માટે આદર્શ રાજ્ય કેમ છે.
Sharp understanding of what investors actually look for. The Gujarat government provides robust infrastructure, ease and speed of doing business, and future progressive policies. And that's the reason Suzuki Group and its vendor partners have invested above rupees 28,000 crores in the state, leading to employment of more than 1 lakh people.
Airbus ઇન્ટરનેશનલના વડા ક્રિશ્ચિયન શેરરે ગુજરાતમાં તેમણે કેમ રોકાણ કર્યું તે વિશે વિસ્તૃત વાત કરી.
Accept with humility and a great sense of responsibility the trust and confidence that the Government of India has reposed in Airbus. Airbus has a most trusted and respected partner, and both our companies will work together to build an excellent final assembly line here in Gujarat.
છેલ્લા 2 દાયકામાં ગુજરાત સરકારના પ્રયાસોથી 55 બિલિયન ડોલરનું સીધું વિદેશી રોકાણ ગુજરાતમાં આવ્યું છે. Bureau report, Praveg TV.
ગુજરાતમાં વિદેશી મૂડી રોકાણમાં સતત વધારો થઈ રહ્યો છે. દેશ માટે ગુજરાત એક મોડલ તરીકે ઉભરી આવ્યું છે.
ગુજરાત સરકારના પ્રયાસોને કારણે રાજ્યમાં વિદેશી રોકાણ સતત ઊંચાઈઓને સ્પર્શી રહ્યું છે. છેલ્લા 20 વર્ષથી ગુજરાત સીધા વિદેશી રોકાણની બાબતમાં સમગ્ર દેશમાં ટોચ પર છે.
हमने वाइब्रेंट गुजरात की शुरुआत की तो हमारा इंटेंशन था कि राज्य देश की तरक्की का ग्रोथ इंजन बने।
2003માં શરૂ થયેલી દ્વિવાર્ષિક વાઇબ્રન્ટ ગુજરાત નામની ઇન્વેસ્ટર્સ સમિટ રાજ્યમાં વિદેશી રોકાણ માટેનું મુખ્ય પ્રવેશદ્વાર સાબિત થયું છે. અગાઉ વાઇબ્રન્ટ ગુજરાત ઇન્વેસ્ટર્સ સમિટમાં કોઈ દેશ ભાગીદાર ન હતો, જ્યારે 2019માં 15 મોટા દેશો ભાગીદાર બન્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક મિટિંગમાં ભારતમાં વધી રહેલા વિદેશી રોકાણ વિશે જણાવ્યું હતું.
वर्ष 2013 देश में 36 बिलियन डॉलर का विदेशी निवेश एफडीआई था। पिछले साल ये 80 बिलियन डॉलर को पार कर चुका है।
છેલ્લા 20 વર્ષોમાં ગુજરાત સરકારના પ્રયાસોને કારણે રાજ્યમાં 55 બિલિયન યુએસ ડોલરનું સીધું વિદેશી રોકાણ આવ્યું છે. ગુજરાત સરકારના મતે રાજ્ય સતત પ્રગતિના પંથે આગળ વધી રહ્યું છે. Bureau report, Praveg TV.
રાજ્યના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે સરકાર રાજ્યમાં બહુચર્ચિત ટેસ્લા પ્લાન્ટને લઈને ખૂબ જ આશાવાદી છે. એલન મસ્કની માલિકીની આ કંપની સાથે સરકારની વાતચીત ચાલુ છે. આપને જણાવી દઈએ કે યુએસ સ્થિત ઇલેક્ટ્રિક વાહન નિર્માતા કંપની ટેસ્લા ગુજરાતમાં મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ સ્થાપવાની યોજના બનાવી રહી છે. આથી જ વડાપ્રધાન મોદી જ્યારે અમેરિકાના પ્રવાસે ગયા હતા ત્યારે એલન મસ્કે તેમની સાથે મુલાકાત કરી હતી.
बहुत आशावादी हम हैं, गुजरात सरकार है और एलन मस्क जी जो टेस्ला के निर्माता है, फाउंडर है, उनकी भी नज़र यहाँ पर टिकी हुई है। Let us hope को वो गुजरात में आए और गुजरात में टाटा है, फोर्ड है, सुजुकी है, उस तर्ज पे आगामी समय में गुजरात के विकास के लिए ये बहुत बड़ा अगर आते हैं तो उसका welcome करते हैं और सरकार बिल्कुल असिस्टिंग है।
ગુજરાતના વેપાર ઉદ્યોગને પ્રોત્સાહન મળે તે હેતુ સાથે ગુજરાત સરકાર જાન્યુઆરી 2024માં વાયબ્રન્ટ ગુજરાતનું આયોજન કરવા જઈ રહી છે. તે પહેલા સુરતમાં આ થીમથી પ્રેરિત થઈને સુરતના વેપારીઓ માટે સરથાણા ખાતે 2 દિવસીય વાયબ્રન્ટ સુરતનું આયોજન કરાયું છે.
સુરત એ કાપડ ઉદ્યોગનું હબ ગણવામાં આવે છે. સુરતમાં ગાર્મેન્ટનો વેપાર ખૂબ મોટો છે, પરંતુ સમગ્ર દેશમાં તેનો ફાળો માત્ર 2થી 5% છે. ત્યારે હવે કાપડ ઉદ્યોગના હબની માફક સુરતને રેડીમેડ ગાર્મેન્ટનું હબ બનાવવા વેપારીઓ પ્રયત્નશીલ બન્યા છે. સુરતના ગાર્મેન્ટ ઉદ્યોગને વેપાર મળે તે હેતુ સાથે સુરતના સરથાણા ખાતે 2 દિવસીય ગાર્મેન્ટ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું હતું. સઘન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આયોજિત આ એક્ઝિબિશનમાં સુરતમાં બનતા ગાર્મેન્ટ અને ડિઝાઇનર આઉટફિટ માટેના તમામ મટીરીયલનું ડિસ્પ્લે કરવામાં આવ્યું.
આ ગાર્મેન્ટ એક્સપોનો આશય એવો છે કે ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીમાં પ્રવેશવા માગતા લોકો, ઉદ્યોગકારો અને જે ઓલરેડી કામ કરી રહ્યા છે તે લોકોને ગાર્મેન્ટ એપેરલ્સને લગતી તમામ ચીજવસ્તુઓનું અહીંયા માહિતી મળે, એક્ઝિબિશન થાય કે જેમાં નવી નવી અપડેટેડ ટેકનોલોજી સાથેની ચીજવસ્તુઓ કેવી રીતે મળે એ માટે સમગ્ર ભારતમાંથી 40 કરતાં વધારે એક્ઝિબિટર્સ અહીંયા પોતપોતાની ચીજવસ્તુઓ એક્ઝિબિટ કરી રહ્યા છે અને અપેરલ્સ બનાવવામાં જુદી જુદી નવી ચીજવસ્તુઓ કેવી ઉપયોગી થાય એ પણ અહીંયા મળી રહી છે. કોઈ બેંગ્લોરથી આવ્યું છે, કોઈ તિરુપુરથી આવ્યું છે, કોઈ જયપુરથી આવ્યું છે, કોઈ સાઉથમાંથી, નોર્થમાંથી, બધી જગ્યાએથી આવ્યા છે અને એ લોકોને આ 2 દિવસમાં ઘણી બધી ચીજવસ્તુઓ એક્ઝિબિટ કરે છે, જેથી આપણા ઉદ્યોગકારોને એ માહિતી મળશે, માર્ગદર્શન મળશે, પ્રોડક્ટ જોવા મળશે, એની સાથે ઓર્ડર પણ લઈ શકાશે. આવી રીતે 100થી 200 કરોડ ના રૂપિયાનું બિઝનેસ આમાંથી 2 દિવસમાં જનરેટ થાય એવું અમને લાગી રહ્યું છે.
આ એક ગાર્મેન્ટ એક્સપો અને કોન્ક્લેવ એસજીસીસીઆઈ દ્વારા થઈ રહ્યું છે. ત્યાં ઇન્ડિયાના બધા જ સ્ટેશન્સથી આપણે એક્ઝિબિટર્સ આવેલા છે, જેને પણ ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીમાં પગ જમાવો છે. આજે કોઈ મને એક ગાર્મેન્ટ બનાવવું છે તો મારે A to Z કઈ કઈ વસ્તુની જરૂર પડશે, પ્લસ એના નોલેજ સેશન્સ પણ અહીંયા કોન્ક્લેવમાં આપણે રાખ્યા છે. તો આજે અને કાલે બંને દિવસ એવા કોન્ક્લેવ છે, એવા સ્પીકર્સ આવેલા છે આપણા પાસે કે જે તમને ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રી વિશે માહિતગાર કરશે.
આ 2 દિવસીય એક્સપોમાં દેશના 10થી 15 હજાર જેટલા વેપારીઓએ પોતાનું રજિસ્ટ્રેશન કરાવ્યું છે, જેના થકી સુરતના કપડા ઉદ્યોગને 200 કરોડ રૂપિયાનો બિઝનેસ થવાની સંભાવના છે. આ એક્ઝિબિશનમાં કર્ણાટક, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, બિહાર સહિતના વિવિધ રાજ્યોના વેપારીઓએ પણ ભાગ લીધો છે. Praveg TV, Surat.
અયોધ્યા મંદિરના ઉદ્ઘાટન પહેલા વિશ્વભરના રામ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભગવાન શ્રી રામના મંદિરમાં દરેક વ્યક્તિ પોતપોતાની તરફથી કંઈક ને કંઈક અર્પણ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે રાજકોટના બોલબાલા ટ્રસ્ટે 5 કરોડ વખત ભગવાન રામનું નામ લખવાનું મહત્વનું કાર્ય કર્યું છે. બોલબાલા ટ્રસ્ટના સભ્યો ભગવાન રામનું નામ લખીને તેમની ભક્તિ દર્શાવી રહ્યા છે. રાજકોટની જનતાના આ સામૂહિક પ્રયત્નને અયોધ્યામાં રામ મંદિરના સમારોહ દરમિયાન રજૂ કરવામાં આવશે.
મહિલા મંડળ દ્વારા ખૂબ ભગવાનનું નામ લેવાય એવા શુભ આશયથી અમે આ કાર્ય ચાલુ કરી દીધું છે અત્યારે. અને અમે કદાચ તે પ્રાણ પ્રતિષ્ઠામાં ન પણ જઈ શકીએ, આ નવનિર્માણ જે અયોધ્યા રામ મંદિર બની રહ્યું છે તેમાં કદાચ અમે પોતાનો શરીરરૂપી ત્યાં નહીં સહયોગ આપી શકીએ, પણ મંત્ર લેખન દ્વારા અમે અમારી જાતને ધન્યતા અનુભવશું કે અમારી લખેલી બુક ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા સમયે પહોંચે અને અમને ભગવાન એના આશીર્વાદ ખૂબ આપે.
5 કરોડ રામ નામ લખશે. નામ લખી અને રામ મંદિરમાં રામ ભગવાનની મૂર્તિ રાખી અમે તુલા કરતું, નામ જાપની તુલા કરતું. આ તુલા કરી અને મંદિરને રામ મંદિર અયોધ્યાને અર્પણ કરવા માટે બોલબાલા ટ્રસ્ટની ટીમ કોઈને કોઈને મારફતે અથવા પોતે ખુદ જશે.
આગ્રામાં 13 વર્ષ પહેલા ગુમ થયેલા ભાઈ બહેન આખરે તેમના માતા અને પરિવારને મળ્યા ત્યારે લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા હતા. આવો જોઈએ પરિવારના મિલનનો લાગણીસભર અહેવાલ.
13 વર્ષ પહેલાં આગ્રામાં એક ભાઈ અને બહેન બાળપણમાં તેમના પરિવારથી અલગ થઈ ગયા હતા. બાળકોની માતા સતત 13 વર્ષથી તેમને શોધવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, પરંતુ આખરે એ દિવસ આવ્યો જ્યારે માતાની મહેનત ફળી અને આખો પરિવાર એક સાથે આવ્યો. જ્યારે પરિવાર મળ્યો ત્યારે બાળકો અને ખાસ કરીને માતા માટે તે ખૂબ જ ભાવનાત્મક ક્ષણ હતી. છેલ્લા 13 વર્ષથી પોતાના બાળકો માટે વિરહતા માતા અને બાળકોના આ મિલને ઉપસ્થિત સૌ કોઈની આંખોમાં આંસુ લાવી દીધા હતા.
सर, मैं छोटा था सर, तो उस टाइम मैं खो गया था सर। मैं आगरा में ही खो गया था, पर पता नहीं सर कौन से स्टेशन में था। तो वहाँ पर सर चाइल्ड लाइन वाले मुझे पकड़ के सर एक संस्था में डाल दिए थे। तो वहाँ पर छोटे बच्चे थे, मेरी बहन बड़ी थी सर, तो उनको सर मेरी बहन को दिल्ली छोड़ दिया और मुझे लखनऊ यूपी।
નીતુબહેન રોજી રોટી મજૂર તરીકે કામ કરે છે. તેમણે જણાવ્યું કે બાળકોને શોધવા માટે તેમણે દિવસ રાત મહેનત કરી હતી. પોલીસમાં ફરિયાદ નોંધાવી અને 13 વર્ષ સુધી બાળકોની શોધ પણ કરી, પરંતુ પરિણામ શૂન્ય મળ્યું.
और ऐसे किसी के बच्चे नहीं जाते हैं, पर किसी ने मेरे बच्चों के बारे से नहीं सोची, नहीं ढूंढ के दी मुझे, क्योंकि मैं बेलदारी करती थी, मैं बहुत गरीब थी उस समय पे कि रोज़ लाती थी, रोज़ अपने बच्चों को खिलाती थी।
तो मैं उतना ही करती थी कि रोज़ ढूंढने जाती थी, रोज़ कभी काम पे जाती थी, कभी नहीं।
બંને બાળકો બાળ કલ્યાણ સમિતિને 2010માં ટ્રેનમાંથી મળી આવ્યા હતા. સંસ્થાએ તેમને અલગ અલગ જગ્યાએ મોકલી આપ્યા હતા, પરંતુ બંને ભાઈ બહેનો એકબીજાના સંપર્કમાં રહ્યા અને પછી સંસ્થાના એક કેરટેકરના અથાગ પ્રયત્નોને કારણે તેઓ તેમની માતાને મળી શક્યા.
इस बच्चे से जब बात की तो इसने बताया कि जब मैं लापता हुआ था तो उस समय मेरी उम्र करीब 6 साल थी। इसको कुछ भी याद नहीं था, न तो माँ का नाम, न पिता का नाम, न शहर का नाम, कुछ भी याद नहीं था इसे। तो फिर इसने कहा कि मेरी बहन और थी उस समय, वो 9 साल की थी, तो उससे मैं आपकी बात करा देता हूँ। कॉन्फ्रेंस कॉल पर उसने बात कराई। लड़की ने बताया कि हम आज से करीब 13 साल पहले लापता हुए थे और पिताजी का नाम तो मुझे नहीं पता, लेकिन माँ का नाम पता है। माँ का नाम नीतू था। उनकी गर्दन पर जले हुए के निशान हैं।
मुझे बहुत अच्छा लग रहा है, मैं बहुत खुश हूँ। मैं अपनी मम्मी से मिल पाई और मुझे पता चला कि मेरा बहुत बड़ा परिवार है, तो मैं बहुत खुश हूँ।
હાલમાં માતા તેના બાળકોને 13 વર્ષ પછી પાછા મળતા ખૂબ જ ખુશ છે અને દરેકનો આભાર માની રહ્યા છે. Bureau report, Praveg news.
Ram મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહને યાદગાર અને આકર્ષક બનાવવા માટે અહીં 600 કિલોનું વજન ધરાવતો વિશાળ ઘંટ તૈયાર કરવામાં આવ્યો છે. તેને વિશાળ આકારમાં અને મનમોહક રીતે તૈયાર કરવામાં આવ્યો છે, સાથે જ કલાત્મક રીતે પણ તૈયાર કરવામાં આવ્યો છે. શ્રીરામ મંદિરમાં લગાવવામાં આવનાર ઘંટનું વજન 600 કિલો હોવાનું કહેવામાં આવે છે. તેની ઉપર જય શ્રી રામ લખવામાં આવ્યું છે. આ ઘંટની વિશેષતા એ પણ છે કે તે અષ્ટધાતુમાંથી તૈયાર કરવામાં આવેલ છે. એવી પણ માહિતી મળી છે કે એક ફેક્ટરીમાં 400 કર્મચારીઓએ દિવસ રાત મહેનત કરીને આ વિશાળ ઘંટને તૈયાર કર્યો છે. તેને ઉત્તર પ્રદેશના જલેસરમાં તૈયાર કરવામાં આવ્યો છે. જલેસરના એક પરિવાર તરફથી આ ઘંટ રામ મંદિરને અર્પણ કરવામાં આવ્યો છે. ઉત્તર પ્રદેશના મુરાદાબાદમાં મોટા પાયે પિત્તળના વાસણો, પૂજા સામગ્રીની વસ્તુઓ અને ભગવાનની મૂર્તિઓનું નિર્માણ થતું હોય છે. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા સમારોહના પગલે અહીંના બજારોમાં રોનક જોવા મળી રહી છે. પિત્તળની પૂજા સામગ્રીની વસ્તુઓની માંગમાં વધારો થયો છે.
અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની તારીખ જેમ જેમ નજીક આવી રહી છે, તેમ તેમ ઉત્તર પ્રદેશના મુરાદાબાદમાં ભગવાન રામ સાથે જોડાયેલી પિત્તળની પૂજા સામગ્રીની વસ્તુઓ તેમજ મૂર્તિઓની માંગ વધી રહી છે.
देखिए, राम मंदिर के बनने से लोगों का रुझान बढ़ा है राम जी के प्रति, तो लोग राम के प्रति ज़्यादा आस्थावान हो रहे हैं, तो अब राम जी और राम दरबार काफ़ी बिक रहा है।
अयोध्या में जो 22 जनवरी को कार्यक्रम होने वाला है राम मंदिर के उद्घाटन का, तो क्या उसमें आने वाले श्रद्धालु इसको खरीदेंगे?
बिल्कुल खरीदेंगे, बिल्कुल खरीदेंगे।
મુરાદાબાદ પિત્તળના વાસણોના ઉત્પાદન અને વેચાણ માટે પ્રખ્યાત છે. અહીં મોટી સંખ્યામાં કારીગરોને રોજગારી મળે છે. આ કારીગરોમાંથી ઘણા મુસ્લિમ છે. તેઓ પેઢીઓથી આ કામ સાથે સંકળાયેલા છે. કારીગરો અને વેપારીઓનું કહેવું છે કે ભગવાન રામની મૂર્તિઓ, રામ દરબાર અને ભગવાન હનુમાનની ગદાની માંગમાં હાલ નોંધપાત્ર વધારો થયો છે.
कम से कम 70% काम बढ़ा हुआ है इस टाइम।
और इसकी क्या वजह है?
इसकी वजह है अयोध्या में जा रही है ना माल।
अच्छा।
अयोध्या की वजह से काम ज़्यादा बढ़ा हुआ है इस बार। राम दरबार और राम की शायद ज़्यादा है, बहुत ज़्यादा है।
राम मंदिर का उद्घाटन है सर।
अच्छा।
जो वहाँ श्रद्धालु आएंगे, श्रद्धालु अपनी व्यापारी के तरीके से जो भी आएगा अपना कुछ ना कुछ तो खरीद कर लेकर ही जाएगा।
हाँ।
सबसे ज़्यादा डिमांड इस टाइम राम जी के गदगा की है।
अच्छा।
हनुमान जी की बहुत प्रतिमा जा रही है, सबको हनुमान जी और राम जी चाहिए बस इस टाइम।
આ વેપારીઓને વિશ્વાસ છે કે આગામી દિવસોમાં ભગવાન રામ સાથે જોડાયેલી ધાર્મિક વસ્તુઓની માંગ પહેલા કરતાં વધારે જોવા મળશે. Bureau report, Praveg TV.
અયોધ્યાના શ્રી રામ મંદિરના અભિષેક સમારોહ માટે લોકોમાં જાગૃતિ લાવવા માટે પ્રયાગરાજના એક રામ ભક્તે અનોખી પહેલ કરી છે. શું છે આ પહેલ, જોઈએ અહેવાલમાં.
આ છે પ્રયાગરાજના રાજેન્દ્રકુમાર તિવારી, જેઓ સ્થાનિકોમાં દુકાનજી તરીકે વધુ લોકપ્રિય છે. તેઓ અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ વિશે જાગૃતિ લાવવાના અનોખા અભિયાન માટે હાલ ચર્ચામાં છે. દુકાનજી તેમના માથા પર રામ મંદિરની પ્રતિકૃતિનું મોડલ પહેરીને પ્રયાગરાજની ગલીઓમાં ફરે છે. આમ તેઓ લોકોને આવતા મહિને અયોધ્યામાં યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં સામેલ થવા માટે લોકોને જાગૃત કરી રહ્યા છે.
जिस तरह से पूरे देश में सरकार की तरफ से, प्रशासन की तरफ से निमंत्रण दिया जा रहा है, उसी निमंत्रण को हम अपने एक अनोखे अंदाज में, क्योंकि यह तीर्थों का राजा प्रयागराज है, वहाँ से एक अनोखे रूप में अपने भगवान को अपने मंदिर रूपी इसको रख के सर पर घूम घूम कर पूरे प्रयागराज में लोगों को मैं निमंत्रण दे रहा हूँ।
પ્રયાગરાજના લોકો દુકાનજીની ખૂબ જ પ્રશંસા કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે આ તેમની ભગવાન રામ પ્રત્યેની ભક્તિ છે.
इनका निमंत्रण देने का तरीका भी बड़ा अनोखा है और ये भी है कि ये सबसे चाहते हैं कि जो भव्य मंदिर बनने जा रहा है वहाँ पर हमारे पूरे देश में जो सनातनी लोग हैं वो वहाँ पर जाएं। और
किस तरीके से सर पे मुकुट लगाए हैं राम मंदिर, क्या बनाए हैं?
ये भगवान श्री राम के प्रति इनकी आस्था और इलाहाबाद शहर की आस्था का प्रतीक है। इनके सर पे जो सुशोभित है इस समय, बड़ा शानदार है इनके सर पे लगा हुआ मुकुट।
અયોધ્યામાં રામ મંદિરના ભવ્ય અભિષેક સમારોહની તૈયારીઓ હાલ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે દેશભરના રામ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પ્રાણ પ્રતિષ્ઠા સમારોહને યાદગાર બનાવવા માટે દરેક રામ ભક્ત પોતાની રીતે યથાશક્તિ યોગદાન આપી રહ્યા છે. Bureau report, Praveg TV.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો પ્રવેગ ટીવી. નમસ્કાર.